મારા દીકરાના જન્મદિવસમાં તો હું આખા દેશ વિદેશના માણસોને બોલાવું છું અને મોટામાં મોટી કેક લાવું છું અને સારામાં સારું સેલિબ્રેશન કરું છું. પણ જ્યારે વાત આવે છે મા meldi ના પ્રાગટ્ય દિવસની, ત્યારે બધાને એવો વિષય વિષય આવે છે મગજના અંદર કે હું માતાજીનો પ્રાગટ્ય દિવસ કઈ રીતે મનાવું. તો આજે મા meldi નો પ્રાગટ્ય દિવસ માટે કેટલા રૂપિયા ખર્ચો થશે, કઈ જગ્યાએ જવું પડશે અને કઈ રીતે પૂજાપાઠ કરવી પડશે તેના વિશે આજે હું તમામ જાણકારી આપીશ. તમે મારી ચેનલમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે પાંચ લાખની કેક લાવતા હોય કે પાંચ હજારની કેક લાવતા હોય, પણ માતાજી તો ભાવના ભૂખ્યા છે. એવો તમારો પણ ભાવ હોવો જોઈએ, કેમ કે આપણે અત્યાર સુધીમાં સાંભળ્યું છે કે ભગવાન ક્યારેય પોતાના દીકરાનું અહિત કરતા નથી. એમને તો સિર્ફ ભાવ જોઈએ છે કે આ મને કયા ભાવથી બોલાવે છે, મને કયા ભાવથી શરણ મારા પ્રાર્થના કરે છે અને કયા ભાવથી મને આવીને નમસ્કાર કરે છે. તો આપણો એવો ભાવ કયો છે કે માતાજીને આપણે જન્મદિવસમાં રાજી કરી શકીએ. meldi meldi કરતાં મારો જીવ જતો રહેશે, તો મા meldi ને આપણે પ્રાગટ્ય દિવસમાં કઈ રીતે રાજી કરવી છે તે આજે તમામ જાણકારી હું તમને આપીશ. પ્રથમ તો હું તમને જણાવી લઉં કે તમે અગર દૂર રહેતા હોય અને માતાના સાનિધ્યના અંદર ના જઈ શકતા હોય તો તમે ઘર બેઠા પણ મા meldi નો પ્રાગટ્ય દિવસ ઉજવી શકો છો. એના માટે આપણે કાંઈ લાખો કરોડો રૂપિયા ખર્ચો કરવાનો નથી. આપણે ખાલી અને ખાલી ગરીબોને દાન કરવું છે, ભૂખાને જમાડવું છે અને સારા એવા બ્રાહ્મણને થોડામાં થોડી, વધારેમાં વધારે કે થોડામાં થોડી તમારી યથાશક્તિ પ્રમાણે એને દાન દક્ષિણા આપવી છે. કીડિયાને કીડિયારૂપ પૂરવું છે, કૂતરાને બિસ્કિટ ખવડાવવી છે, ગાયને ઘાસ ખવડાવવું છે. આ બધી રીતે પણ તમે પ્રાગટ્ય દિવસ ઉજવી શકો છો. પણ આપણે એના જગ્યાએ સારામાં સારી કેક લાવશું અને ખોટામાં ખોટું, જો માતાજીને પણ એક વસ્તુ કીધી હતી પ્રવચનના અંદર કે તમે લાખો કરોડો રૂપિયા ખર્ચો કરીને મને રાજી કરતા હોય તો ના કરતા, કેમ કે મા meldi તો ભાવની ભૂખી છે, એને કોઈ પૈસાથી કે ધન દોલતથી નથી. અને માતાજીનો પ્રાગટ્ય દિવસ મનાવો એટલે આપણે સાથે સાથે આપણા માતાજીને તો રાજી કરવા જ છે, સાથે સાથે આપણે કોઈ ગરીબ માણસની પણ સેવા કરવી છે, જેથી કરીને એ ગરીબની દુઆ જો આપણને લાગે તો આપણું પણ સારું થશે અને માતાજીના પણ આશીર્વાદ મળશે અને માતાજીને પણ લાગશે કે આ ભાઈએ તો, આ બહેને તો મને બહુ દિલથી પ્રાર્થના કરી હતી. એટલે જ મિત્રો, તમે પણ મા meldi ના સાનિધ્યમાં ના જઈ શકતા હોય તો ઘરે બેઠા તમે પણ સવારે ઉઠીને નાહી ધોઈને ભગવાનની પૂજાપાઠ કરો, દીવાબત્તી કરો અને માતાજીને એવી પ્રાર્થના કરો કે હે મા meldi, હે khunkhaar meldi, હે malatajni મા meldi, અમારા જીવનના અંદર નાની મોટી તકલીફો તો રહેવાની જ છે, પણ એ બધી તકલીફોને માં તું દૂર કરજે અને અમારી સહાય કરજે, જેથી કરીને અમે ખોટા રસ્તે ના જઈએ. અને જો ખરેખર ખોટા રસ્તે જઈએ છીએ તો મા meldi તું અમારા ઉપર દયા કરજે, અમને રોકજે, કેમ કે અમે તો કાળા માથાના માનવી છીએ, અમારાથી તો ખોટું થવાનું જ છે, પણ તું મોટું મન રાખીને અમને ખોળે લઈ લેજે. અને તારા પ્રાગટ્ય દિવસે અમારે એક જ પ્રાર્થના કરવી છે કે હે મા meldi, તમામ લોકોનું સારું કરજો, બધી કુવાસીની રક્ષા કરજો અને કુવાસીના વારે તો મા meldi પહેલી આવે. આપણે એવું કહીએ છીએ કે ભગવાન તો ભાવનો ભૂખ્યો છે, પણ તમારો એવો ભાવ હોવો પણ જોઈએ તો જ ભગવાન ભાવનો ભૂખ્યો હોય. પણ તમે એકલા ઘીની જો સુખડી બનાવો છો અને બે મિનિટ પણ માતાજીના પાસે રાખતા નથી અને પોતે ને પોતે ખાઈ લો છો, તો એ ભગવાન ભાવનો ભૂખ્યો ના કહેવાય. એ તમે ભૂખ્યા છો એટલા માટે તમે બનાવ્યું છે.